ઘણીવાર એવું બને છે ને કે કમરના નીચેના ભાગમાં એક એવો દુખાવો થાય છે જેનું કારણ જ સમજાતું નથી. આપણને લાગે છે કદાચ ગાદી ખસી ગઈ હશે, પણ હકીકતમાં વિલન કોઈ બીજું જ હોય છે. તો આજે આપણે એવા જ એક છુપાયેલા દુખાવા, એટલે કે સેક્રોઈલિયાક જોઈન્ટ પેઈન અથવા ટૂંકમાં કહીએ તો SI Joint Pain વિશે વાત કરવાના છીએ અને એ પણ જાણીશું કે એનાથી રાહત કેવી રીતે મેળવવી.
આવું ક્યારેય અનુભવાયું છે કે લાંબો સમય બેઠા પછી જેવા ઊભા થવા જાઓ કે થાપાની આસપાસ એકદમ તીવ્ર દુખાવો થાય, અથવા તો રાત્રે પડખું બદલતી વખતે પણ તકલીફ પડે અને સીડી ચડતી વખતે તો જાણે આ દુખાવો વધી જતો હોય એવું લાગે? જો આ બધું જાણીતું લાગી રહ્યું હોય તો સમજી લો કે આ વાત તમારા માટે જ છે.
આવા દુખાવામાં આપણો પહેલો શક હંમેશા સ્લિપ ડિસ્ક પર જાય છે. પણ દર વખતે એવું નથી હોતું. ઘણીવાર સમસ્યા કરોડરજ્જુમાં હોય જ નહીં. આ દુખાવાનું સાચું મૂળ તો થાપાના ઊંડાણમાં આવેલા એક નાના પણ બહુ જ પાવરફુલ સાંધામાં છુપાયેલું હોય છે અને એ જ છે આપણો સેક્રોઇલિયાક જોઈન્ટ, એટલે કે એસઆઈ જોઈન્ટ. તો ચાલો, આ છુપાયેલા વિલનને જરા નજીકથી ઓળખીએ. આખરે આ એસઆઈ જોઈન્ટ છે શું અને આપણને કેમ પરેશાન કરે છે?
આપણા શરીરમાં આ એસઆઈ જોઈન્ટને એકદમ સ્માર્ટ બ્રિજ સમજી લો. એ શું કરે છે? એ આપણે કરોડરજ્જુના છેક નીચેના ભાગને, જેને સેક્રમ કહેવાય છે, એને થાપાના મોટા હાડકાં એટલે કે ઇલિયમ સાથે જોડે છે. એનું કામ છે એક શોક એબ્ઝોર્બર જેવું. જ્યારે આપણે ચાલીએ, દોડીએ કે કૂદીએ ત્યારે જે આંચકા લાગે ને, એ બધાને શોષી લે છે અને એટલું જ નહીં, શરીરના ઉપરના ભાગનો બધો ભાર ઉઠાવીને પગ સુધી પહોંચાડે છે. ખરેખર બહુ જ મહત્વનું કામ છે, નહીં?
હવે સવાલ એ થાય કે આટલો મજબૂત સાંધો, જે આટલું બધું કામ કરતો હોય, તો પછી એમાં તકલીફ કેમ થાય? ચાલો, એના કારણોની જરા ઊંડાણમાં તપાસ કરીએ.
આ દુખાવાના મૂળમાં છે ને, મોટે ભાગે બે જ વાર્તા હોય છે અને બંને એકબીજાથી બિલકુલ ઉલટી. પહેલી કે સાંધો જરૂર કરતાં વધારે ઢીલો થઈ જાય, એટલો કે એ સ્ટેબલ જ ન રહી શકે. એને કહેવાય હાઇપર મોબિલિટી. આવું ઘણીવાર પ્રેગ્નન્સી પછી કે કોઈ ઈજાને કારણે જોવા મળે છે. અને બીજી બાજુ સાંધો એટલો જ જામ થઈ જાય કે હલે જ નહીં. એને કહેવાય હાઇપોમોબિલિટી. પ્રોબ્લેમ ભલે કોઈ પણ હોય, પરિણામ તો એક જ, દુખાવો.
પણ સ્ટોરી અહીં પૂરી નથી થતી. એક બીજો મોટો વિલન છે અને એ છે આપણા જ સ્નાયુઓનું અસંતુલન. વિચારો કે એસઆઈ જોઈન્ટ એક રાજા છે અને એની આસપાસના સ્નાયુઓ એના બોડીગાર્ડ્સ છે. હવે જો એ બોડીગાર્ડ્સ, એટલે કે આપણા નિતંબના સ્નાયુઓ, ગ્લૂટ્સ અને પેટના કોર મસલ્સ જ કમજોર પડી જાય તો બધો જ ભાર કોના પર આવશે? સીધો રાજા પર, એટલે કે આપણા એસઆઈ જોઈન્ટ પર. અને ત્યાંથી જ શરૂ થાય છે બધી તકલીફ.
પણ ગભરાવાની બિલકુલ જરૂર નથી. સારી વાત એ છે કે આ દુશ્મનનો સામનો કરવા આપણી પાસે અસરકારક શસ્ત્રો છે અને આપણું પહેલું શસ્ત્ર છે સ્ટ્રેચિંગ. જે સ્નાયુઓ એકદમ જકડાઈ ગયા છે ને, એમને પહેલાં શાંત કરવા પડશે, એમને આરામ આપવો પડશે. તો ચાલો જોઈએ એવી કેટલીક કસરતો જે દુખાવામાં તરત જ રાહત આપશે. ઓકે, તો સૌથી પહેલી અને સૌથી સહેલી કસરત, ની ટુ ચેસ્ટ સ્ટ્રેચ. બસ આરામથી પીઠ પર સૂઈ જાઓ અને ઘૂંટણને ધીમે ધીમે છાતી તરફ ખેંચો. વાહ, કમર અને થાપાના સ્નાયુઓને જે આરામ મળશે ને, એ તરત જ ફીલ થશે. યાદ રાખજો, બધું જ ધીમે ધીમે, કોઈ ઉતાવળ નહીં. ચાલો હવે મળીએ પિરિફોર્મિસ સ્ટ્રેચને. આ પિરિફોર્મિસ છે ને, એ નિતંબમાં ઊંડે છુપાયેલો એક નાનકડો પણ બહુ જ નાટક કરનારો મસલ છે. જો એ જકડાઈ ગયો તો સમજો એસઆઈ જોઈન્ટને સીધી તકલીફ આપશે. એટલે એને સ્ટ્રેચ કરવો બહુ જ જરૂરી છે. પણ હા, એક વાતનું ખાસ ધ્યાન રાખવું, સ્ટ્રેચમાં મજા આવી જોઈએ, દુખાવો નહીં. જ્યાં આરામદાયક લાગે બસ ત્યાં જ અટકી જવાનું. ઓકે, હવે વારો છે એકદમ રિલેક્સિંગ પોઝનો, બાલાસન એટલે કે ચાઇલ્ડ પોઝ. આ તો જાણે શરીર માટે એક નાનું વેકેશન છે. એનાથી ખાલી મસલ્સ જ નહીં, મન પણ શાંત થાય છે. જ્યારે આમ આગળ ઝૂકીએ ને, ત્યારે કરોડરજ્જુને લાંબી થવાની જગ્યા મળે છે અને એસઆઈ જોઈન્ટ પરથી બધો જ પ્રેશર હટી જાય છે. આ પોઝમાં ઊંડા શ્વાસ લેવાનું ભૂલતા નહીં, એનાથી ફાયદો ડબલ થઈ જશે. અને સ્ટ્રેચિંગની છેલ્લી કસરત, કેટ કાઉ. આ કોઈ એક જગ્યાએ રોકાઈ જવાનો સ્ટ્રેચ નથી, આ તો એક ડાન્સ જેવું છે. શ્વાસ અંદર લો, કમર નીચે. શ્વાસ બહાર કાઢો, પીઠ ઉપર. આ ફ્લોથી શું થશે? કરોડરજ્જુ અને પેલ્વિસમાં બ્લડ સર્ક્યુલેશન વધશે અને જકડાઈ ગયેલા સાંધા ખુશ થઈ જશે. બસ શ્વાસ સાથે તાલ મિલાવતા રહેવાનું છે. તો સ્ટ્રેચિંગથી તાત્કાલિક રાહત તો મળી ગઈ, પણ આ તો થઈ ફર્સ્ટ એડ જેવી વાત. જો આપણે આ દુખાવાને લાંબા સમય માટે બાય બાય કહેવું હોય તો આપણે એના મૂળ પર કામ કરવું પડશે, અને એ મૂળ છે મજબૂતી. ચાલો હવે જોઈએ કે સાંધાને લાંબા સમય સુધી સ્ટેબલ કેવી રીતે રાખવો. યાદ છે પેલા કમજોર બોડીગાર્ડ્સ, એટલે કે આપણા ગ્લૂટ્સ? એમને જગાડવાનો સમય આવી ગયો છે અને એના માટે બેસ્ટ છે બ્રિજ પોઝ. જ્યારે હિપ્સને ઉપર ઉઠાવો ને, ત્યારે ગ્લૂટ્સને એકદમ ટાઈટ કરો. એમને કહો કે ચાલો ભાઈ, હવે કામ પર લાગી જાઓ. આનાથી એસઆઈ જોઈન્ટને જબરદસ્ત સપોર્ટ મળશે. ઓકે, હવે જે એક્સરસાઇઝ આવે છે ને, એ તો કોર સ્ટેબિલિટીની દુનિયાની સુપરસ્ટાર છે, બર્ડ ડોગ. કેમ? કારણ કે આ એક જ કસરત તમારા કોર, પીઠ અને હિપ્સ બધા પર એક સાથે કામ કરે છે. પણ આમાં એક ચેલેન્જ છે, બેલેન્સ. જ્યારે હાથ અને પગને લંબાવો ત્યારે શરીરને એકદમ સ્થિર રાખવાનું છે, જાણે કોઈ મૂર્તિ હોય. આ બેલેન્સે જ તમારી સાચી તાકાત બનાવશે.
આ કસરતનું નામ છે ક્લેમ શેલ્સ. દેખાવમાં એકદમ સિમ્પલ લાગશે, પણ એવું છે નહીં. આ સીધી અટેક કરે છે ગ્લુટિયસ મીડિયસ પર, જે થાપાની સાઈડમાં આવેલો એક નાનો પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ મસલ છે. એ જ છે જે ચાલતી વખતે આપણને સ્ટેબલ રાખે છે. બસ એક જ વાત યાદ રાખજો, કસરત કરતી વખતે હિપ્સને પાછળની બાજુ ઢળવા દેતા નહીં, નહીંતર બધી મહેનત પાણીમાં.
કોર મજબૂત તો આખું શરીર મજબૂત. અને કોર માટે પ્લેન્કથી સારું શું હોઈ શકે? શરૂઆતમાં આપણે ફૂલ પ્લેન્ક નહીં કરીએ, ઘૂંટણ પર કરીશું. એકદમ સેફ અને એટલું જ અસરકારક. બસ માથાથી ઘૂંટણ સુધી શરીરને એક સીધી લાઇનમાં રાખો અને પેટના મસલ્સને ટાઈટ કરીને પકડી રાખો. બસ આટલું જ. અને મજબૂતીની કસરતોમાં છેલ્લી પણ ખૂબ જ કામની, વોલ સ્ક્વોટ્સ. આની સૌથી મોટી ખાસિયત શું છે ખબર છે? એ પગ અને ગ્લુટ્સને મજબૂત તો કરે જ છે, પણ દિવાલનો સપોર્ટ હોવાથી કમર અને ઘૂંટણ એકદમ સેફ રહે છે. કોઈ એક્સ્ટ્રા પ્રેશર નહીં. બસ દિવાલના ટેકે એક કાલ્પનિક ખુરશી પર બેસવાનું છે. સહેલું છે ને?
ઓકે, તો કસરત તો થઈ ગઈ, પણ આ દુખાવો પાછો ના આવે એ માટે શું કરવું? કારણ કે વાત ખાલી કસરતની નથી, આપણી રોજની આદતોની પણ છે. ચાલો, કેટલીક એવી ટિપ્સ જોઈએ જે આ દુખાવાને આપણાથી દૂર રાખશે.
અમુક એવી આદતો છે જે એસઆઈ જોઈન્ટની દુશ્મન છે. એને ઓળખીને ટાળવી બહુ જરૂરી છે. જેમ કે કમરમાંથી વાંકા વળીને કંઈક ભારે ઉપાડવું, ના, એવું બિલકુલ નહીં. લાંબા સમય સુધી એક જ પગ પર વજન દઈને ઊભા રહેવું, એ પણ નહીં. અને પેલી આપણી ફેવરેટ આદત, પગ પર પગ ચડાવીને બેસવું. આ બધી નાની નાની ભૂલો સાંધા પર મોટો બોજ નાખે છે.
હવે આ બધું જાણી લીધું, પણ સૌથી ઇમ્પોર્ટન્ટ વાત શું છે ખબર છે? કન્સિસ્ટન્સી, એટલે કે સાતત્ય. એક દિવસ જોશમાં આવીને બધું કરી લીધું અને પછી ભૂલી ગયા, એનાથી કંઈ નહીં વળે. સાચું પરિણામ તો ત્યારે જ મળશે જ્યારે આ બધી સારી આદતોને રોજિંદા જીવનનો ભાગ બનાવવામાં આવશે. ધીરજ રાખવી પડશે.
તો આ હતી એસઆઈ જોઈન્ટના દુખાવાની પૂરી કહાની અને એમાંથી બહાર આવવાનો રસ્તો પણ. સ્ટ્રેચિંગથી મળશે તાત્કાલિક રાહત અને મજબૂતીની કસરતોથી મળશે લાંબા ગાળાનો સાથ. પણ હા, એક વાત હંમેશા યાદ રાખજો, જો દુખાવો બહુ જ વધારે હોય કે જતો જ ના હોય, તો કોઈ નિષ્ણાત ફિઝિયોથેરાપિસ્ટની સલાહ લેવામાં જરા પણ મોડું ના કરતા, કારણ કે સ્વસ્થ રહેવો અને એક્ટિવ રહેવો, એનાથી મોટો કોઈ આનંદ નથી. તો હવે સવાલ એ છે કે આ દુખાવાને હરાવવા માટે આજથી કઈ એક સારી આદત શરૂ કરશો?